નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. સાયલા ચોટીલા હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત રહ્યો છે, જેમાં 37 કલાકમાં ચાર અકસ્માતમાં છ માનવ જિંદગી હોમાઈ છે. નવા સુદામંડામાં કારની અડફેટે પગપાળા જતા યુવકનું મોત થયું છે. તેમજ અડાડાના બોર્ડ પાસે મહિલાને કારની ટક્કરે મોત થયું છે. સુરેન્દ્રનગરના સાયલા ચોટીલા હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત રહ્યો છે, જેમાં મિત્ર સાથે માનતા કરવા પગપાળા નીકળેલા ધોળકાના યુવાનને કારે અડફેટે લેતા મોત થયું છે. નવા સુદામંડા ગામ પાસે અજાણ્યા કારે પદયાત્રી યુવાનને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ધોળકાના યુવાનનું મોત થયું છે. ત્યારે મિત્રો, તેમજ એક વ્યક્તિ ઈજા પહોંચી છે. અડાળાના બોર્ડ પાસે રોડ ક્રોસ કરતા મહિલાને કાર ટક્કર મારતા મૃત્યુ થયું છે. અલગ અલગ ચાર અકસ્માતમાં છ માનવ જિંદગી હોમાઈ ગઈ છે, જેમાં દોઢ દિવસના ગાળામાં સર્જાયેલા ચાર અકસ્માતથી હાઈવે રક્તરંજિત બન્યો છે. સાયલાથી ચોટીલા તરફ જતા હાઈવે પર છેલ્લા 37 કલાકના ગાળામાં ચાર અકસ્માતમાં છ વ્યક્તિના મોત થયા છે. ગોડસબોર્ડ અને ઓડિયાળા અને બ્રાઉન્ટીન નવા સુદામંડા પાસે તેમજ અડાડાના પાટિયા પાસે અલગ અલગ ચાર અકસ્માતથી હાઈવે પર લોહી તરસ્યો બન્યો છે. ત્યારે મિત્રો, તેવી લોકચર્ચા શરૂ થઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.